મોબાઈલ ફોન કોલથી તથા વોટ્સએપમેસેજથી ડેપ્યુટી ચીફમીનીસ્ટરનીખોટી ઓળખઆપી અને ખોટા નામે ઠગાઈ કરનાર ઈસમને પકડી પાડતી સુરત શહેર રેલવે જીઆરપી. ફરિયાદી કુલદીપસિંહ ઘનશ્યામસિંહ, એસઆઈપીએફ, સુરત રેલવે સ્ટેશને ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ તેઓ ડ્યુટી ઓફિસર તરીકેની ફરજમાં હતા. તે દરમિયાનમાં તેઓ એક અજાણ્યા ઈસમનો પરથી ફોન આવ્યો, જણાવ્યું કે मध्य प्रदेश डेप्टी सीएम राजेंद्र शुक्ला बोल रहा हूँ और चरणजीत यादव नाम के मेरे एक जिसका नाम रणजीत यादव है, उस लड़के को सूरत रेलवे स्टेशन पर टीसी ने पकड़ा है, उसे तुरंत प्रभाव से छुड़वाया जाए और उनको हेल्प की जाए। વોટ્સએપ में મેસેજ મધ્યપ્રદેશ રાજ્યના ડેપ્ટી સીએમ રાજેન્દ્ર શુક્લાના અલગ અલગ ફોટોગ્રાફ પણ મોકલ્યા. મોબાઈલ પરથી રણજીત યાદવ નામના વ્યક્તિના કોલ આવ્યા, જેણે ડેપ્ટી સીએમની ભલામણથી મધ્યપ્રદેશ જવાનું હોવાથી હકીકત જણાવી. રણજીત યાદવ નામના ઈસમને મદદ કરવા કોલ કરીને બોલાવતા તે ઈસમ આવ્યો, જેથી તે ઈસમને ડેપ્યુટી સીએમ સાહેબે વાત સાથે વાત કરવાનું કહેતા તેણે ફોન બંધ હોવાથી હકીકત જણાવતા તેના ઉપર શંકા જતા તેનો મોબાઈલ ફોન ચેક કરતા ઉપરોક્ત બંને સિમ કાર્ડ તેમાં ફોનમાં જ હોવાનું જણાતા આ ઈસમ એક સિમ કાર્ડ નંબરથી મધ્યપ્રદેશ રાજ્યના ડેપ્ટી સીએમ રાજેન્દ્ર શુક્લાના નામથી કોલ કરી બીજા સિમ કાર્ડથી રણજીત યાદવના નામથી જ આ ઈસમ પોતે જ કોલ કરતો હોવાનું જાણતા તેને પકડી લેવામાં આવ્યો. ફરિયાદ લઈ સદર પકડાયેલ ઈસમને રણજીત મીઠુલાલ, જાતે યાદવ, ધંધો કલરકામ, રહેવાસી ગામ કોહારી, વોર્ડ નંબર નવ, સિંગરપુર, રઘુરાજનગર, જિલ્લો સતના, મધ્યપ્રદેશ, હાલ રહેવાસી સોનીપાટ, રાજેશ યાદવના મકાનમાં, તાતી થયા, કડોદરા ચાર રસ્તા, સુરતવાળા વિરુદ્ધ રેલવે પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા કલમ ચાર બસો ને ચાર, ત્રણસો ઓગણીસ બે તથા the information technology act બે હજારની કલમ છ ક ડી મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો હતો. આરોપી પોતે મધ્યપ્રદેશ રાજ્યના ડેપ્ટી સીએમ રાજેન્દ્ર શુક્લા હોવાની મોબાઈલ ફોન કોલથી તથા વોટ્સએપમેસેજથી ખોટી ઓળખ આપી ખોટા નામે ઠગાઈ કરતા હેતુથી તેના ફોનમાં ડીપીમાં ડેપ્ટી સીએમ રાજેન્દ્ર શુક્લાનો ફોટો રાખી ફરિયાદી સાથે મોબાઈલ ફોનથી કોલ કરીને ધમકી ભર્યા ભાવે વાતચીત કરી ગુનો કર્યો હોવાથી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી કોર્ટ હવાલે કરવામાં આવ્યો છે.